જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો જસ્ટ આજે મારો વારો હતો Shauryaને સ્કૂલે મૂકવા જવાનો, તો બસ હવે જો રિટર્ન થઉં છું. અને આજે ગૌરી લક્ષ્મીને સહેજ મોડી ખોલી છે, તો મેં વિપુલને ફોન કર્યો. મારે શાકભાજી, દૂધ, દહીં, છાશ એટલી બધું આઈટમ થઈ ગઈ અને આજે સાવજ નથી, એટલે આજે મારો ટર્ન હતો. અને બધા કેવું થાય છે ખબર છે કે હું ગૌરી લક્ષ્મીને ખોલું ને પછી મારાથી નીકળાતું નથી. તો જ્યારે સાવજ એને સ્કૂલે મૂકવા જાય અને પછી એના નાના મોટા કામ પતાવતા હોય, મારે પછી ખસાતું નથી. એટલે આજ તો વિપુલ છે એટલે મારા એટલા બધા કામ થઈ ગયા અને અમને લેડીઝને A to Z કામ યાદ રહે. એટલી બધી વસ્તુ લેવાની હતી, ચાદર, ઓશિકા અને બધું ટેલરિંગનું પણ કામ હતું. તો Shauryaભાઈને લેવાય અમારે જ જવાનું છે અને મૂકીને આવી. અને મસ્ત વાતાવરણ છે. હવે પાછી ઠંડી શરૂ થઈ છે. વચ્ચે એક અઠવાડિયું ગરમી સોલિડ પડી ગઈ. બહુ મસ્ત વાતાવરણ છે. એકલું નહીં જવાનું, અહીં પાછળ આય, આ બાજુ. બધા કામ બાકી છે. મહેમાન હોય ને એટલે એક હારું ઉપાધિ કેવી ખબર છે, ગાયો ક્યારની ખુલ્લી જ હતી અને એ લોકોનો નાસ્તાનો ટાઈમ થયો ને એટલે પૂરી દીધી. એ ક્યાં ગયો? આમ આવીને હવે ફટાફટ હવે એ લોકો નાસ્તો કરી લે પછી ખોલું ને પછી વાસીદું કરું, કારણ કે બાંધવી નથી ખોટી. જો છે ને, એટલું ધ્યાન રાખવું પડે. અહીંયા પાછળ તો આ જો પાછળ તુવેર જો ચારે બાજુ, બાજુમાં તુવેર છે, પાછળ એ તુવેર છે. એટલે આ જનાવરનું બેસવાનું આ સ્થાન આમાં ભરાઈ રહે. એટલે આ તો ભાઈ આનુંય બહુ ધ્યાન રાખવું પડે. અને પહેલેથી આદત છે એટલે છે ને ક્યારે છટકી જાય ને ક્યારે પોતે નીકળી જાય ને જાતે ફરવા એ ખબર ના પડે. ઓય હમણાં કેટલી બૂમો પાડી મેં, બોલ. મેન વિપુલે કેટલી બૂમો પાડી ત્યારે અહીંથી આવ્યો. જો અમારા જીતુભાઈએ જો 2 દિવસથી વાડીમાં કામ ચાલુ હતું, એની શોર્ટ્સ અને રીલ તો હું રોજ અપલોડ કરું જ છું ડેલી રૂટીનનું. જો આ બધા હાથા કરવા માટે આ લાકડા કાપ્યા જો જીતુભાઈએ. લાકડીઓની તો બહુ જરૂર પડે છે. જો છે ને, કાલે વાઢીને રાખ્યું. 2 દિવસ કામ ચાલ્યું ટોટલી. બધું જે નકામું હતું લક્ષ્મી અને ગૌરીને ચરવા માટે થોડું બધું રાખ્યું છે. આમ વિચાર્યું કે રોટાવેટર ફેરવવું છે, પણ નહીં, એ ફર્યા કરે છે ને ચર્યા કરે છે ને એ લોકોને વધારે સારું પડે છે. એટલે બાકી જે નકામું હતું ને એ ખડ એ કર્યું સાફ. અને કાલે તો સૂકું બહાર સળગાઈ પણ દીધું. જો ગાય ભામરે જ મારી, બોલ. એ કહે છે કે કાઢ. ઓય ક્યાં એકલા એકલા દૂર જાય છે, દેખાય છે.
ક્યાં ગયો? દેખાય જ જોર્યો. નાસ્તો કરી લીધો એને તો ખોલું અને પહેલાં વાસીદું કરું. આ એક કામ એવું છે ને કે સાડીમાં મને ના ફાવે, જીમી કાપડા પહેર્યા હોય તો પણ ટ્રેડિશનલ વેરમાં ના ફાવે. જોઈ રહ્યો, એ રૂમમાં જાય. એટલે મને પહેલાં આ બૂટ પહેરીને જ આદત છે, એટલે ડ્રેસ પહેર્યો હોય ને એટલે વધારે ફાવે, ફટાફટ થઈ જાય. ગયો અંદર સીધો રૂમમાં. જો કેટલા વાગ્યા? 11:30 ને 5 થઈ ગઈ. એટલું આજે મોડું થયું. થોડીક વધારે રહેવા દઈશ બહાર. વિપુલે કીધું ખોલ એટલે દોડવાનું જ સીધું. એને ખબર પડી જાય ને કે મોડું થશે એટલે બિચારી છે ને અંદર જ ખાવા ઊભી રહી જાય. જો આ બધું ક્લીન કર્યું, આખી એક ગટર લાઈન નવી કરી. કેવું થાય છે ખબર છે? આ હું આખી આ કેનાલ કરું છું ને ત્યાં, એટલે બધું મારે ધોવું પડે ને, તો એ લોકો છે ને ચાલી ચાલીને આખું છે ને બ્લોક કરી નાખે છે. એટલે આખી નીચેથી ગટર લાઈન ખેંચીને ઉપર પેલું મૂકી દીધું. સોરી. હા, આવતો માં દીકો, આવતો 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 આવતો. ચલો, જો રૂમ ચોખ્ખો કરવાનો છે. મારો ગૌરવ લખમો. હાથ તો ફેરી વાર, થોડી વાર ફેરવા દે. ઈસુડી, કચરાઈ બાકી છે અને પહેલા તો આનો રૂમ ચોખ્ખો કરવો પડશે. ચાલ ચાલ, આ બાજુ ચાલ, વાડીએ જઈએ. ચાલ, આયો માં દીકો, ચાલ ચાલ લક્ષ્મી લે. એ ઉતરી. એ માં, મારું સ્ટેન્ડ પડી ગયું. અરે ભગવાન, એ જોવું હોય તો ઝાલા. નાસ્તો કર્યો ને ગૌરીનો, મેં ગૌરીનો ફોટો પહેરાવ્યો હતો. અરે હું તને હાથ ફેરવવા નવરી નથી, મને બહુ જ કામ છે. ઈશુ એ વિપુલભાઈ છે. ઈસુ બહાર આય આંટો મારવા. ગૌરી, માર ખાવો છે, માર ખાવો છે. કેમ કચરો ખાય છે? ઊભી રહેતો, હે ઊભી રહેતો તો પડશે જ. ચાલ, આમાં ક્યાં છે? સળગાઈ દીધું જ.
જો ગાઈસ, જો કેટલી બધી તુવેર છે બાજુમાં અને આ પાછળ પણ તુવેર. સાંજે એ લોકોને મોસ્ટલી વધારેમાં વધારે છે ને આ સ્વિમિંગ પુલની આ જે એરિયા છે ને, સવાર સાંજ આ જ પહેલાં એરિયા પકડે ચરવા માટે. સાંજે અહીંયા બહુ બીક હોય યાર. જો બસ જસ્ટ અત્યારે Shauryaને દોડી દોડીને ગઈ Shauryaને લેવા. આખી સ્કૂલમાં એ એકલો જ હતો. ક્યાં ક્યાં ચાલીને જાય છે, પથ્થર કેટલા છે. થોડી વાર બહુ મોડી બહાર નીકળી છે ને એટલે થોડી વાર ફરવા દઉં. હવે અત્યારે તો કંઈ બીક નથી, કારણ કે ફાર્મમાં મહેમાન હોય, વિપુલ હોય, બધા બહુ હોય તો પછી મને બીક ના લાગે. જેટલી પબ્લિક વધારે ઇન શોર્ટ એટલું વધારે સારું. હવે બંનેને કૃમિની દવાનો ટાઈમ થયો છે એટલે સાવજને કહેવું પડશે. ગૌરી આમ ભોળી, કશું દવા બવા પાવી હોય ને તો બિચારી ઉલ્લુ બની જાય છે, પણ લક્ષ્મી શાંત પાણી ઊંડા છે એટલે બહુ અઘરું છે. કૃમિની દવા પાવાની છે બંનેને. જો સ્વિમિંગ પુલ અમારું જો છે ને, કેવું મસ્ત છે. અત્યારે જો કે ઠંડીમાં તો કોઈ હિંમત ના કરે. હોય છે ઘણાને બહુ ક્રેઝ હોય છે. જો દેખાય બગલી. ઓલમોસ્ટ બધા નારિયેલમાં કળીઓ આવી છે, નાના નાના નારિયેલ આવ્યા છે. જો જીતુભાઈ આ ભૂલી ગયા લાગે છે, આ ઢગલો બહાર સળગાવવાનો. ક્યાં ગઈ? અહીંયા પાછળ આવી બંને. લક્ષ્મી પાછળ છે. એ છે ને ખાસ આ ખૂણો અહીંયા જ વધારે હોય હારી. આ બાજુ આવીને હોય. Shauryaને થોડી વાર રમશે, પછી જમાડીને નવડાવી દઈશ અને છેલ્લે મારો વારો. જો લાગે છે વાડી એકદમ ચોખ્ખી છે ને એકદમ. પાછળ આવું. એ જાય, એ જાય. અરે વાહ, ટર્ન લઈ લે, લઈ લે ટર્ન અને આમ જવા દે.
એ સ્પીડ વધી, જા દે, જા દે, જા દે.
આપણે આમાં મમ્મી ભાઈ આમાં સ્કેટિંગ ચલાવતા હતા, એની કઈ સ્પીડ હતી?
અરે, એની તો બહુ જ સ્પીડ હતી. એ સિંગલ વ્હીલ વાળા હતા બેટા, પેલા ડબલ વ્હીલ વાળા આવતા સ્કેટિંગ. કેટલી સ્પીડ હતી, કેટલી સ્પીડ હતી! મજા આવી હતી નહીં જોવાની? આપણે ડિવાઈડેડ રસ્તો ક્રોસ કરીને અનિશા માસી અને અનિલ માસા છે ને, એટલે જ આપણને લઈ ગયા હતા. પાર્થભાઈ, કૃપા દીદી, પછી આપણે બીજા અંકલ આંટી ત્યાં ગયા. પછી Shaurya શું ગયું? આઈસ્ક્રીમ ખાતો અને પછી ચોકલેટ પણ ખાધી, હા.
ચોકલેટ પણ. હા, પેલી જૂની ચોકલેટ નથી એ.
હા, પછી છે ને Shaurya છે ને, પછી એ ત્યાંથી નીકળ્યા ને આઈસ્ક્રીમ ખાઈને પછી સૂઈ ગયો અને પછી ઘરે આવતા રહ્યા. જવું છે ને પછી અનિશા માસીને ત્યાં?
હા.
સમર વેકેશનમાં જાશું, હા કે? ચલો, હું તને બ્રશ કરાવી દઉં કે હજી રમવું છે?
હજી અમ્મા તેનું પેજ.
Okay, please. તારું લઈ આવું જમવાનું ઈશુ? એમાં પાછું સ્ટેન્ડ પડ્યું કપડાનું. જમવું છે ને તારે? ખાવું છે? ભૂખ લાગી છે? હે, હાલ લઈ આવું, લઈ આવું. સાંજે ખીચડી કરી છે કે? ઉભર ઉભર ઉભર, પેલા કાઢવા જ દે. ત્યાં બહાર નહીં, પેલી બે આવશે. ચલ, ગરમ છે? ના તો
બે જણા સનરૂફ.
ત્યાં જનાવર જોવામાં મજા આવે.
જનાવર જોવામાં મજા આવે
હા. ઓય, તું આ નહીં સાફ કર્યું?
છે.
હે, આમાં બીજું કર્યું.
ઓય, તે છાપરું સાફ નહીં કર્યું?
એ જો Shaurya, હાય.
હાય.
જો ઓલું છે, જો નીલગાય, નીલગાય, નીલગાય સામે જો, હિલ પર સામે.
હોય જેવી છે.